નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર ચારનું ચેપ્ટર નંબર ચાર મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરોની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો ધોરણ સાતના સામાજિક વિજ્ઞાનનો પાઠ નંબર ચાર છે મધ્યયુગીન સ્થાપત્યો, શહેરી શહેરો, વેપારી અને કારીગરોનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ સાતના સ્વાધ્યાયન પોથીના ભાગ નંબર ચારના દરેક વિષયના અને દરેક પાઠના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો આ દરેક પાઠની તમારે પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપેલી છે, ત્યાંથી તમે મિત્રો આપણી એપ્લિકેશન શાળા શિક્ષક ડાઉનલોડ કરી અને દરેક પાઠની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો શરૂ કરીએ છીએ ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો ભાગ ચારનો પાઠ નંબર ચાર. તો પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. તો પેલું, ગુપ્ત સમય દરમિયાન કયા સ્થાપત્યનું નિર્માણ થયું? તો ડી વિહારો, ભવનો અને મંદિરો. ત્યાર પછી બીજું છે સ્થાપત્યનો સરળ સરળ અર્થ થાય છે, તો સી બાંધકામ. ત્રીજું, પાછળને છીણીને હથોડી વડે કોતરીને આકાર બનાવવાની કલા એટલે શિલ્પકલા. ચોથું છે તમે ઓડિશાના પ્રવાસે જાઓ છો તો તમે કયા સૂર્ય મંદિરની મુલાકાત લ્યો છો? તો બી કોણાર્કનું. પાંચમું છે ભીમદેવ પ્રથમના શાસનમાં ગુજરાતીમાં નીચેનામાંથી કયું સ્થાપત્ય બન્યું હતું? તો એ મોઢેરાનું સૂર્ય મંદિર. છઠ્ઠું, તાજમહેલ કઈ નદીના કિનારે આવેલો છે? તો સી યમુના. સાતમું, પાટણમાં આવેલી રાણીની વાવ કોણે બંધાવી? તો સી રાણી ઉદયમતીએ. ત્યાર પછી આઠમું છે મોહમ્મદ જાયસી તો પદ્માવત. ચંદરબરાય તો પૃથ્વીરાજ રાજસો પૃથ્વીરાજ રાસો. નવમું, પાટણ શહેર કયા પ્રકારની સાડી માટે પ્રખ્યાત છે? તો બી પટોળું. ત્યાર પછી નીચેની ખાલી જગ્યા પૂરો. પેલું, સ્થાપત્ય કલામાં નિપુણ વ્યક્તિ સ્થપત સ્થપતિ કહેવાય છે. ઈસવીસન ભારત ભારતમાં ઈસવીસન સાતસોથી ઈસવીસન બારસો સુધીના યુગને રાજપૂત યુગ કહે છે. ગુજરાતમાં સોમનાથ મંદિર ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. દયારામ ગુજરાતમાં દયારામ કવિના સમયથી ગરીબોનો ખૂબ વિકાસ થયો છે. મોઢેરાનું સૂર્ય મંદિરનું પ્રવેશદ્વાર પૂર્વ દિશામાં છે.
પ્રશ્ન ત્રણ, જોડકા જોડો. તો એ રાણીની વાવ, એની સામે આવશે ડી પાટણ. રુદ્ર મહાલય, એની સામે આવશે સી સિદ્ધપુર. મલાવ તળાવ, તો એની સામે આવશે એ ધોળકા. મુનસર તળાવ, એની સામે આવશે ઈ વિરમગામ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું સાચું, બીજું રાણીની વાવ સાત માળની છે, સાચું. ત્રીજું શાહજહાંએ આગ્રામાં લાલ કિલ્લો બંધાવ્યો, ખોટું. ચોથું મિનળદેવી સિદ્ધરાજ જયસિંહના માતા હતા, સાચું. પાંચમું ગુજરાતમાં પાલીતાણા ખ્રિસ્તીઓનું મહાન તીર્થધામ છે, ખોટું. તો આ રીતના ખરા ખોટા થશે. ત્યાર પછી મને ઓળખો. પેલું ભારતના બાર જ્યોતિર્લિંગમાં મારું સ્થાન છે. હું ગુજરાતના દરિયાકાંઠે આવેલું છે, સોમનાથ મંદિર. બીજું હું અમૃતસરમાં આવેલ શીખ સંપ્રદાયનું શ્રેષ્ઠ સ્થાપત્ય છે, સુવર્ણ મંદિર. હું વડનગરમાં આવેલું પ્રસિદ્ધ સ્થાપત્ય છે, કીર્તિ તોરણ. અને ચોથું હું વિશ્વની સાત અજાયબીમાં સ્થાન ધરાવતું ભારતનું સ્થાપત્ય છું, તાજમહેલ. ત્યાર પછી નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં આપો. એમાં પહેલું, તમારે આરબ શૈલીના સ્થાપત્યો જોવા હોય તો કયા કયા સ્થાપત્ય જોશો? આરબ શૈલીના સ્થાપત્યો જોવા હોય તો જામા મસ્જિદ, કુતુબ મિનાર, હોજ એ ખાસ, અલાઈ દરવાજો વગેરે સ્થાપત્યો જોઈશું. બીજું, અમદાવાદ શહેરની સ્થાપના ક્યારે અને કોણે કરી હતી? અમદાવાદ શહેરની સ્થાપના ઈસવીસન ચૌદસો અગિયારમાં ગુજરાતના સુલતાન અહેમદ શાહે કરી હતી. ત્રીજું, કવિ જયદેવે કયો ગ્રંથ લખ્યો છે? કવિ જયદેવ ગીત ગોવિંદ ગ્રંથ લખ્યો હતો. ચોથું, હુડો કોને કહેવામાં આવે છે? ઝાલાવાડ વિસ્તારના પશુપાલકો જે વિશિષ્ટ પ્રકારનો રાસ રમે છે તેને હુડો કહેવામાં આવે છે. પાંચમું, તમે મુલાકાત લીધેલ ધાર્મિક સ્થળોનું નામ જણાવો. મેં સોમનાથ, દ્વારકા, બેટ દ્વારકા, અંબાજી, પાવાગઢ, ચોટીલા વગેરે ધાર્મિક સ્થળોની મુલાકાત લીધી છે. છઠ્ઠું, ગુજરાતમાં કયા કયા ધર્મના લોકો રહે છે? ગુજરાતમાં હિન્દુ, મુસલમાન, જૈન, શીખ, ખ્રિસ્તી, પારસી, બૌદ્ધ વગેરે ધર્મના લોકો રહે છે. ત્યાર પછી પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નનો જવાબ ત્રણ ચાર વાક્યમાં લખો. ઉત્તર ભારતના અને દક્ષિણ ભારતના મંદિરોની મુખ્ય લાક્ષણિકતા કઈ છે? તો ઉત્તર ભારતના અને દક્ષિણ ભારતના લાક્ષણિકતા આકાર. તો ઉત્તર ભારતના મંદિરો છે એ વક્ર શિખર છે અને દક્ષિણ ભારતના છે પિરામિડ આકારના છે. મુખ્ય ઊંચો ભાગ, તો ઉત્તર ભારતમાં શિખર છે એ ઊંચું છે, એમાં ગોપુરમ. પ્રાંગણ, તો એનું ઉત્તર ભારતમાં નાનું, દક્ષિણ ભારતમાં વિશાળ ને ઘણા. શિલ્પ નાજુક પથ્થરકામ અને દક્ષિણ ભારતમાં રંગીન વર્ણચિત્રકામ.
ત્યાર પછી શારજાહે દિલ્હીના લાલ કિલ્લામાં કઈ કઈ ઇમારતો બંધાવી? શારજાહે દિલ્હીના લાલ કિલ્લામાં પોતાના નામ પરથી શારજાબાદ નામનું નગર વસાવ્યું. એ નગરમાં તેણે દીવાને આમ અને દીવાને ખાસ, રંગમહેલ, મુમતાજનો શીશા મહેલ વગેરે ઇમારતો બંધાવી હતી. મુગલ યુગના સ્થાપત્યોના નામ આપો. દિલ્હી સલ્તનત અને મુખ્યત્વે વાવો, તળાવો, મંદિરો, મસ્જિદો, મકબરાઓ, રોજાઓ વગેરે સ્થાપત્યનું નિર્માણ થયું હતું. અકબરે આગ્રાનો કિલ્લો અને ફતેહપુર સિક્કીનો કિલ્લો બંધાવ્યો હતો. શાહજહાંએ આગ્રામાં યમુના નદીના કિનારે તાજમહેલ બંધાવ્યો હતો. ત્યાર પછી નીચે આપેલ ટૂંક નોંધ લખો. તાજમહેલ. તાજમહેલ ભારતના આગ્રા શહેરમાં યમુના નદીના કિનારે આવેલ વિશ્વ પ્રસિદ્ધ સ્મારક છે. મુઘલ સમ્રાટ શાહજહાંએ પોતાની પ્રિય પત્ની મુમતાજની યાદમાં તાજમહેલનું નિર્માણ કરાવ્યું. સફેદ સફેદ સંગેમરમરના બનાવેલા આ અદ્વિતીય સમાધિ તેની સુંદર રચના, નાજુક કોતરણી માટે વિશ્વભરમાં જાણીતી છે. યુનેસ્કો દ્વારા તેને વિશ્વ ધરોહર તરીકે માન્યતા આપવામાં આવી છે. પ્રેમનું પ્રતીક મનાતા તાજમહેલને વિશ્વની સાતમી અજાયબીમાં સ્થાન મળ્યું છે. સોમનાથ મંદિર. સોમનાથ મંદિર ગુજરાતના ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ નજીક અરબી સમુદ્રના કિનારે આવેલ પ્રાચીન અને પવિત્ર જ્યોતિર્લિંગ મંદિરોમાં પ્રથમ છે. આ મંદિરનું અનેકવાર આક્રમણો દરમિયાન ધ્વંસ અને પુનઃનિર્માણ થયું છે, છતાં તે અડગ આસ્થા અને પૂર્વજાગરનું પ્રતીક બની ઊભું રહ્યું છે. હાલનું મંદિર ચાલુક્ય શૈલીના ભવ્ય સ્થાપત્ય કલાથી સજ્જ છે. ભગવાન શિવ પ્રત્યેની અખંડ શ્રદ્ધા અને ઐતિહાસિક મહત્તા અને સમુદ્ર કિનારાનો દિવ્ય નજારો, આ બધું મળીને સોમનાથ મંદિર ભારતનું અગત્યનું ધાર્મિક સ્થળ બનાવે છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન એ સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર ચારનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.